Mahisagar જિલ્લા માંગ સંતરામપુર તાલુકા માંગ આવેલ મોલારા ગામ ખાતે આદિવાસી પરિવાર દ્વારા હૂથા ભીલ રાજાના ગૌરવતી ઇતિહાસ સાક્ષી શિરાનું સ્થાપનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર તાલુકામાં આવેલા મોલારા ગામ ખાતે હૂથા ભીલ રાજા રાજ કરતા હતા અને તેઓએ સૂત ગામ વસાવ્યું હતું અને તે સૂત ભીલ રાજા પરથી સંતરામપુર ગામનું નામ પડ્યું હતું. તેથી નવયુવાનો આદિવાસી સમાજના પરિવાર દ્વારા હુથા ભીલ રાજાનો શિરારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે હુયા ભીલ રાજાનો શિરાનો પથ્થર મોલારાથી લઈ જઈ સંતરામપુર રોપવામાં આવ્યો હતો. વક્તા દ્વારા હક્ક અધિકાર અને સુથા ભીલનો ઇતિહાસની પણ માહિતી આપવામાં આવી હતી. વક્તાઓએ પોતાનું વક્તવ્ય આપી હુથાભીલ રાજાના પથ્થરના શિરાને પાળિયાના વધામણાની સ્થાપના અને પાટપૂજા અર્ચના કરી શિરાને કલરકામ કરવામાં આવ્યું હતું. આમ આદિવાસી નૃત્યો સાથે ઢોલ, શરણાઈ અને કુંડી જેવા વાજિંત્ર સાથે હર્ષ ઉલ્લાસ સાથે ભવ્યાતિભવ્ય રીતે હુથાભીલ રાજાના શિરાનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને ગ્રામજનોને ચા, પાણી, નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લા ચીફ બ્યુરો અંબારામ કે ખાંટ સાથે કપિલ બારિયા.
અને ચોરાસી ને ભીલડે હેણ હોલા.
મૂળના ધણી, આ દેશના માલિક અમે છીએ. પહેલામાં પહેલો જીવ ને પહેલામાં પહેલા રહેવા વાળા એ આદિવાસી, એ માલિક હતા, એ રાજ કરતા હતા. અને એમના જોડેથી અલગ અલગ પરુણા આયા અને પરુણાને આપણે જગ્યા આલી અને એ પરુણા આપણા ઘરે આવી અને આપણી જે રાજ કરવાની વ્યવસ્થા હતી, આપણા જોડે સત્તા હતી.
વેર વાળે તો ખરો એમ. એટલે હવે એને લાગ્યું કાઠું એમ. એટલે એને એમ થયું કે હારું, મારો બાપો કોણ એમ કરીને. એટલે.